તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના વિશે. આ યોજના દ્વારા મજૂરો અને નાના દુકાનદારોના ખાતામાં 3000 રૂપિયાની સહાય નાખવામાં આવશે. આ યોજનામાં લાભ લેવા માટે પાત્રતા શું હોવી જોઈએ, ડોક્યુમેન્ટ શું શું જોઈએ અને અરજી ક્યાં કરવાની તેની વાત કરવાના છીએ. આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્રતા: તમારી ઉંમર 18થી 40 વર્ષ વચ્ચે હોવી જોઈએ. તમે સ્વરોજગારી ધરાવતા હોવો જોઈએ. તમારી વાર્ષિક આવક 1,80,000થી ઓછી હોવી જોઈએ. તમે ભારતના નાગરિક હોવા જોઈએ. મિત્રો, આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ: આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટા, બેંક પાસબુક અને આવકનો પુરાવો. આ યોજના માટે કઈ રીતે અરજી કરવી? સ્ટેપ 1, પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkmy.gov.inની મુલાકાત લો. સ્ટેપ 2, અરજી ફોર્મ ડાઉનલોડ કરો અને ભરો. સ્ટેપ 2, આવશ્યક દસ્તાવેજની નકલો સાથે જોડો. સ્ટેપ 4, અરજી ફોર્મ અને દસ્તાવેજ નજીકના જનસેવા કેન્દ્ર પર જમા કરાવો. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરજો.